દેવાદિદેવ મહાદેવને પ્રાર્થના કરીએ કે સદૈવ વસંત પંચમીની કૃપા સર્વ ભક્તો ઉપર રહે, મા શારદાના આશીર્વાદ રહે. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ. આજનો વિષય છે વસંત પંચમી. શું છે વસંત પંચમીનું મહત્વ? શાસ્ત્રકારોએ આજના દિવસે એવું કહી શકાય કે સરસ્વતી પૂજન, શારદા પૂજન. જો વ્યક્તિ જ્ઞાન ઈચ્છે ને તો એને આ વસંત પંચમીના દિવસે ઉપવાસ કરવો જોઈએ. જે પણ ભક્ત આ વસંત પંચમીના દિવસે ઉપવાસ કરે, માં સરસ્વતીનું ધ્યાન કરે, તો એને જીવનની અંદર એને જ્ઞાન એવું વિશેષ પ્રાપ્ત થાય. કારણ ભગવાન શ્રી કૃષ્ણએ પણ ઋતુ નામ કુસુમા કરહ, આ વસંત પંચમીના દિવસે એને પોતાની યાદીની અંદર આને કુસુમા કરહ કહ્યું છે. આ ઋતુનો પ્રભાવ જ કાંઈક અલગ છે. આયુર્વેદની અંદર કામોદ્દીપક કરીને આનું વર્ણન કરેલું છે. એટલે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ આ વસંત પંચમી પછી મનુષ્યએ ગરમ પદાર્થ ધીરે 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 ઓછા ખાવા જોઈએ, નહીં તો એનું શરીર બીમાર થાય, સ્વાસ્થ્ય બીમાર રહે. એનું વૈજ્ઞાનિક પણ કારણ છે. તો વસંત પંચમી પછી વ્યક્તિએ ગરમ પદાર્થો જે શિયાળામાં આપણે આરોગ્ય ધીરે ધીરે ઓછા કરવા જોઈએ. બીજું, વીર હકીકત રાય, ખૂબ ઓછા લોકોને ખ્યાલ છે કે હિન્દુ માટે વીર હકીકત રાય એમને બલિદાન આપ્યું. તો આ દિવસના દિવસે આપણે એમને પણ શુભાંજલિ આપણે અર્પણ કરીએ. દેવાદિદેવ મહાદેવને પ્રાર્થના કરીએ કે સદૈવ વસંત પંચમીની કૃપા સર્વ ભક્તો ઉપર રહે, મા શારદાના આશીર્વાદ રહે. માટે વસંત પંચમી એ શારદા જ્ઞાનનો દિવસ છે અને જીવનની અંદર વસંત આવે એવી આપ સર્વને વસંત પંચમીની શુભકામનાઓ. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ.